આપણી GUJARAT STUDIES YouTube ચેનલમાં ફરી એક વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજની સરકારી ભરતીની વાત કરીએ તો ઘણા સમય પછી આ બમ્પર ભરતી આવી રહી છે, રાઈટ? અને મિત્રો, જબરજસ્ત ભરતી છે. ખાસ કરીને આ ભરતી આટલી સંખ્યામાં ઘણા બધા લોકોનું ડ્રીમ હોય છે, ઓકે? તો બહુ જબરજસ્ત પોસ્ટ ઉપર તમને આમાં ડાયરેક્ટ પોસ્ટિંગ મળતું હોય છે. કઈ ભરતી છે, શું છે, કયા કયા ડિપાર્ટમેન્ટમાં પોસ્ટિંગ થાય છે વગેરે વગેરે સંપૂર્ણ માહિતી મેળવીશું મિત્રો. તો પ્લીઝ વિડીયોને લાસ્ટ સુધી સ્કીપ કર્યા વગર જોજો. એન્ડ આવા જ પ્રકારના સરકારી ભરતીના અપડેટ માટે ચેનલને સબસ્ક્રાઇબ ના કરવી હોય તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો, જેથી કરીને આવનારી દરેકે દરેક સરકારી ભરતી ઉપર વીડિયો તમને મળતા રહે. બીજું, ખાસ કરીને આના ઉપર જ exam syllabus શું છે, બુકલિસ્ટ ઉપર નેક્સ્ટ વીડિયો આવવાનો છે, તો એ વિડીયોની પણ નોટિફિકેશન તમને મળી રહે એટલા માટે કહું છું કે ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો, ઓકે? તો વધુ ના કરે કે વિડીયોને આગળ સ્ટાર્ટ કરીએ. હવે મિત્રો, આ સ્ક્રીન ઉપર તમે જોઈ શકો કે આ જે ભરતી આવેલી છે એ ભરતી કન્ડક્ટ કોણ કરે છે? તો એસએસસી દ્વારા આ ભરતીને કન્ડક્ટ કરવામાં આવે છે. આજના વિડીયોમાં ખાલી આપણે નોટિફિકેશન વિશે માહિતી મેળવવાના છે. અહીંયા તમે ડેટ પર તમે જોઈ શકો છો. નેક્સ્ટ વિડીયોમાં આપણે એક્ઝામ પેટર્ન, સિલેબસ અને બુક લિસ્ટ ઉપર, સ્ટ્રેટેજી ઉપર આપણે ડિસ્કશન કરીશું. આના ઉપર એક અલગથી સેપરેટ વીડિયો આવશે, ઓકે? બીજું, અહીંયા તમે નોટિફિકેશનમાં તમે જોઈ શકો કે આના ફોર્મ ભરવાના ક્યારથી સ્ટાર્ટ થાય છે. તો 24 જૂન 2024, એટલે કે આજથી આના ફોર્મ ભરવાના સ્ટાર્ટ થાય છે અને 24 જુલાઈ સુધી આના ફોર્મ ભરાશે, ઓકે? એટલે ઓલમોસ્ટ તમારી પાસે એક મહિના જેટલો સમય હોય છે. પરંતુ તમને ખાસ એક વાત કહી દઉં મિત્રો, આમાં એસએસસીમાં છે ને લાસ્ટ જેટલા પણ દિવસ હોય છે ને, જેટલું વહેલું ફોર્મ ભરી શકો ને એટલું વહેલું ફોર્મ ભરી દેજો, કેમ કે આની સાઇટ છે ને એસએસસીની ગમે ત્યારે બિઝી આવે છે અથવા તો કહેવાય કે એરર આવી જાય છે, તો જેના કારણે ફોર્મ નથી ભરી શકતા, ઓકે? તો આનું ફોર્મ વહેલી તકે ભરી દેવું. નીચે નંબર આપેલો છે, એ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો. તમને બિલકુલ આનું ફોર્મ એકદમ સારી રીતે ભરીને આપી દેશે. તમને એપ્લિકેશન પીડીએફ તમને મોકલી આપવામાં આવશે. તો કોમેન્ટ સેક્શનમાં નંબર આપેલો છે, ત્યાંથી તમે ઘરે બેઠા ઓનલાઈન ફોર્મ ભરાવી શકો છો, ઓકે? તમારે વોટ્સઅપ પર તમારે એમને નંબર આપેલો છે, કોન્ટેક્ટ કરી શકો છો, બરાબર? હવે આ તો ડેટની વાત કરીએ કે 24 જુલાઈ લાસ્ટ ડેટ રહેશે. તમને વાત કરું આમાં એક્ઝામ ડેટ વિશે પણ ટેન્ટેટિવલી ડેટ આપેલી છે કે ટેર 1ની જે એક્ઝામ છે, સીબીટી એક્ઝામ હોય છે, કમ્પ્યુટર બેઝ, એ સપ્ટેમ્બર ઓક્ટોબર 2024માં આની એક્ઝામ કન્ડક્ટ કરવામાં આવશે, ઓકે? અને જે ટેર 2 એક્ઝામ છે એ ડિસેમ્બર 2024માં કન્ડક્ટ કરવામાં આવશે. તો આ એક્ઝામ વિશે તમે અહીંયાથી જાણી શકો કે સપ્ટેમ્બર ઓક્ટોબરથી આની, મતલબ કે સપ્ટેમ્બરથી જ આની એક્ઝામ સ્ટાર્ટ થઈ જાય છે. હવે વાત કરીએ મિત્રો કે કઈ કઈ પોસ્ટ આવેલી છે, તો પોસ્ટ વિશે આપણે ડિસ્કશન કર્યા છે, ડિટેલ ઓફ the post. તો અહીંયા તમે જોઈ શકો મિત્રો, આમાં અલગ અલગ લેવલે તમને પોસ્ટ જોવા મળશે. તો હાઈએસ્ટ લેવલ પર તમે ઘણી બધી પોસ્ટ છે, જેમ કે અહીંયા પે લેવલ 7ના આધારે 44,900 રૂપિયા તમારી સ્ટાર્ટિંગ સેલેરી રહેશે. તો એમાં તમે જોઈ શકો અહીંયા પોસ્ટનું નામ આપેલું છે અને બીજું અહીંયા તમને આપેલું છે મિનિસ્ટ્રી, એટલે કે કયા ડિપાર્ટમેન્ટમાં આવેલું છે એની પણ વાત કરી છે અને કયા ગ્રેડની આ પોસ્ટ છે એ પણ તમે અહીંયા જોઈ શકો. એજ લિમિટ પણ આપેલી છે કે કઈ પોસ્ટ માટે કેટલી એજ લિમિટ જોઈશે, ઓકે? અને બીજું તમને એસસી, એસટી, ઓબીસી કેન્ડિડેટને જે છૂટછાટ મળતી હોય છે એ તો તમને મળશે જ, પરંતુ મેક્સિમમ એજ લિમિટ અહીંયા તમે જોઈ શકશો.
હવે અહીંયા તમે વાત કરીએ કે ઓફિસ આસિસ્ટન્ટ છે, ઓફિસ સેક્શન ઓફિસર છે, assistant section officer, sorry, central secretary service એટલે કે સીએસએસમાં આ વેકેન્સી આવેલી છે. ગ્રુપ બી લેવલની આ પોસ્ટ છે. 44,900 રૂપિયા સ્ટાર્ટિંગ સેલેરી રહેશે. ઓલમોસ્ટ એલાઉન્સને બધું જોઈએ તો 70 આજુબાજુ તમારી આમાં સેલેરી બની જતી હોય છે. ઓકે, એલાઉન્સીસ જોડી લઈએ તો બરોબર. અને પરમેનન્ટ તમારું આમાં દિલ્હીમાં પોસ્ટિંગ થતું હોય છે, રાઈટ? 20થી 30 વર્ષના કેન્ડિડેટ આમાં ફોર્મ ભરી શકશે, એટલે કે મિનિમમ તમારી ઉંમર 20 વર્ષ તો હોવી જ જોઈશે, બરોબર? પછી એજ રિલેક્સેશનમાં તમને છૂટછાટ મળી રહેશે. બીજું આગળ વાત કરીએ, ઓફિસ આસિસ્ટન્ટ સેક્શન ઓફિસરની છે, પરંતુ આઈબીમાં છે, ઇન્ટેલિજન્સ બ્યુરોમાં. ઓકે, આઈબી તમને ખ્યાલ હશે આઈબી ડિપાર્ટમેન્ટ વિશે, ઇન્ટેલિજન્સ બ્યુરો. ગ્રુપ બી લેવલે જ પોસ્ટ છે. આમાં પણ ઓછામાં ઓછી 18થી 30 વર્ષના કેન્ડિડેટ પણ ફોર્મ ભરી શકશે, બરોબર? ત્યાર પછી એવી જ રીતે અહીંયા તમે જોઈ શકો 1, 2, 3, 4, 5, 6, 7 સુધી તમને આસિસ્ટન્ટ સેક્શન ઓફિસરની તમને વેકેન્સી જોવા મળશે પોસ્ટ, પરંતુ અહીંયા ડિપાર્ટમેન્ટ અલગ અલગ ડિપાર્ટમેન્ટ આપેલા છે. ઓકે, હવે તમને પ્રશ્ન થશે કે આ ડિપાર્ટમેન્ટ ક્યારે કેવી રીતે સિલેક્ટ કરી શકાય? તો જ્યારે તમે પ્રિલિમિનરી એક્ઝામ ક્લિયર કરી લેશો ને મિત્રો, પછી તમને મેઇન્સ એક્ઝામ આપવાની રહેશે અને મેઇન્સ એક્ઝામમાં વખતે તમારે ડિપાર્ટમેન્ટ સિલેક્ટ કરવાના રહેશે કે કયા ડિપાર્ટમેન્ટને તમારે પ્રિફરન્સ પહેલાં આપવી છે. ઓકે, તો એ ડિપાર્ટમેન્ટ તમને મળશે. તો એ પ્રમાણેનું હોય છે. આમાં પોસ્ટ તમે જોઈ શકો, ઘણી બધી પોસ્ટ હોય છે. ઇન્કમ ટેક્સ ઇન્સ્પેક્ટર છે, ઓકે, સીબીડીટી ડિપાર્ટમેન્ટ આવે છે, ગ્રુપ સી લેવલની પોસ્ટ છે. ઓકે, એમાં પણ તમને 44,900 રૂપિયા સેલેરી મળશે, પરંતુ ગ્રુપ સી લેવલની પોસ્ટ છે. 18થી 30 વર્ષના કેન્ડિડેટ એલિજિબલ છે. પછી inspector central excise, okay, central એક્સાઇઝમાં પછી પ્રિવેન્ટિવ ઓફિસર છે, ઓકે, ઇન્સ્પેક્ટર લેવલની પોસ્ટ છે ગ્રુપ બી લેવલે. એમાં પણ ઓલમોસ્ટ 70,000ની આજુબાજુ, 70થી 72 હજારની સેલેરી તમને મળતી હોય છે. ઇન્સ્પેક્ટર એક્ઝામિનર છે, ઓકે, તો એમાં પણ 18થી 30 વર્ષના કેન્ડિડેટ ફોર્મ ભરી શકશે. પછી આગળની પોસ્ટની વાત કરીએ મિત્રો, તો આસિસ્ટન્ટ એન્ફોર્સમેન્ટ ઓફિસર, ઓકે, સૌથી પાવરફુલ પોસ્ટ આને ગણવામાં આવતી હોય છે. જે પણ બ્રિલિયન્ટ કહેવાય ને, થોડા ટોપર્સ હોય છે ને, એમની પ્રાયોરિટી હવે આસિસ્ટન્ટ એન્ફોર્સમેન્ટ ઓફિસરની છે, બરોબર? આનો પાવર તમે યુટ્યુબ પર સર્ચ કરી જોજો કે આનું જોબ પ્રોફાઇલ વિશે શું છે. ઓકે, બહુ જબરજસ્ત પાવર લેવલની પોસ્ટ છે. ગ્રુપ બી લેવલની જ પોસ્ટ છે મિત્રો, જોઈ શકો એમ. અને આની વેકેન્સી પણ ઘણી ઓછી હોય છે. ત્યાર પછી આગળ વાત કરીએ સબ ઇન્સ્પેક્ટરની, સેન્ટ્રલ બ્યુરો એટલે કે સીબીઆઈમાં. ઓકે, સીબીઆઈમાં સેન્ટ્રલ બ્યુરો ઇન્વેસ્ટિગેશનમાં ગ્રુપ બી લેવલની પોસ્ટ છે, ડાયરેક્ટ સબ ઇન્સ્પેક્ટરની પોસ્ટ. ઓકે, ત્યાર પછી આગળની પોસ્ટની વાત કરીએ મિત્રો, તો પોસ્ટ ડિપાર્ટમેન્ટમાં ઇન્સ્પેક્ટર પોસ્ટ, એટલે કે જે ડિપાર્ટમેન્ટ હોય છે, પોસ્ટલ ડિપાર્ટમેન્ટ હોય છે, એમાં તમે ઇન્સ્પેક્ટરની પોસ્ટ, એ પણ ગ્રુપ બી લેવલની પોસ્ટ છે. ઓકે, પછી ઇન્સ્પેક્ટરની વાત કરીએ Central Bureau Narcotics, Ministry of Finance. Okay, એટલે કે નાર્કોટિક્સ ડિપાર્ટમેન્ટમાં ઇન્સ્પેક્ટર બની શકો છો. ઓકે, તો આ હતી ગ્રુપ સેવનની, ઓકે, લેવલ સેવનની પોસ્ટ હતી. એમાં 44,900 રૂપિયા સેલેરી મળશે, જે ગ્રુપ બી સી લેવલની પોસ્ટ છે. હવે પે લેવલ સિક્સના આધારે 34, સોરી, 35,400 રૂપિયા સ્ટાર્ટિંગ સેલેરી રહેશે. એમાં પણ ગ્રુપ બી અને સી લેવલની પોસ્ટ તમને મળશે. ઓકે, Ssc cgl છે ને મિત્રો, તમને કહી દઉં ને કે આ વેકેન્સી છે ને એસએસસી સીજીએલની છે અને આમાં ડાયરેક્ટલી તમે ગ્રુપ બી અને ગ્રુપ સી ઓફિસર બની શકશો. ઓકે, ગ્રુપ બી અને ગ્રુપ સી લેવલના ઓફિસર તમે બની શકો છો.
તો આમાં મોસ્ટલી તમને જે પણ પોસ્ટ જોવા મળશે જે પણ ડિપાર્ટમેન્ટમાં, એ બધી ગ્રુપ બી અને ગ્રુપ સી લેવલની જ પોસ્ટ હશે, રાઈટ? હવે આગળ વાત કરીએ, આસિસ્ટન્ટ સેક્શન ઓફિસર છે, એ Ministry of Departments, okay, other department, એટલે કે જેટલા પણ બાકીના જેટલા ડિપાર્ટમેન્ટ હોય ને એમાં તમને સેક્શન ઓફિસર તરીકે મૂકી શકે છે. ત્યાર પછી એક્ઝિક્યુટિવ આસિસ્ટન્ટ છે સીબીઆઈસી, ઓકે. પછી રિસર્ચ આસિસ્ટન્ટ છે નેશનલ હ્યુમન રાઇટ્સ કમિશનમાં, ઓકે, એ પણ સારી પોસ્ટ છે. પછી ડિવિઝનલ એકાઉન્ટ છે, okay, office under CAG, okay, તો આ પણ સારી પોસ્ટ છે. પછી સબ ઇન્સ્પેક્ટરની છે નેશનલ ઇન્વેસ્ટિગેશન એજન્સી, પરંતુ આમાં સેલેરી તમને ઓછી મળશે, ઓકે, તો ખાસ એ વાત ધ્યાન રાખવાની છે. ત્યારે જ્યાં પણ ડિપાર્ટમેન્ટ સિલેક્ટ કરો એ તમારે પે લેવલ ધ્યાન રાખીને તમારે સિલેક્ટ કરવાનું છે. ત્યાર પછી આગળની વાત કરીએ પે લેવલ 6, પે લેવલ 5ના આધારે 29,200 રૂપિયા સેલેરીવાળી પોસ્ટની વાત કરીએ તો એમાં મોસ્ટલી બધી સી લેવલે હવેની જે પોસ્ટ છે ને મિત્રો, લેવલ 5 અને 4માં એ બધી તમને ગ્રુપ સી લેવલે પોસ્ટ તમને જોવા મળશે, ઓકે. તો એમાં તમે જોઈ શકો ઓડિટર છે, એકાઉન્ટન્ટની પોસ્ટ મોસ્ટલી તમને જોવા મળશે, જે તમે જોઈ શકો છો. ત્યાર પછી આગળ વાત કરીએ લેવલ 4ના આધારે જે પોસ્ટ છે 25,500 રૂપિયા સ્ટાર્ટિંગ સેલેરી રહેશે. એમાં પણ તમે જોઈ શકો પોસ્ટલ આસિસ્ટન્ટ છે, સોર્ટિંગ આસિસ્ટન્ટ છે, ઓકે, પછી ટેક્સ આસિસ્ટન્ટ છે, ટેક્સ આસિસ્ટન્ટ સીબીઆઈસી, ઓકે, પછી સબ ઇન્સ્પેક્ટર છે Central Bureau of Investigation Ministry of ફાઇનાન્સમાં, Central Bureau of Narcotics, sorry, group C લેવલે પોસ્ટ છે. આમાં પણ 25,500 સ્ટાર્ટિંગ સેલેરી રહેશે. તો આ આધારે અલગ અલગ ટોટલ 34 પોસ્ટ આવેલી છે અલગ અલગ ડિપાર્ટમેન્ટમાં, ઓકે મિત્રો. એલિજિબિલિટી ક્રાઇટેરિયા તમે જોઈ શકો, કોઈપણ ગ્રેજ્યુએટ કેન્ડિડેટ આના માટે ફોર્મ ભરી શકે અને 18 અહીંયા એજ લિમિટ છે તમારી 1 ઓગસ્ટ 2024ના રોજ ગણવામાં આવશે, ઓકે, એટલે કે ત્યાં સુધીમાં તમારી એજ એટલી કમ્પ્લીટ હોવી જોઈશે. અહીંયા રિલેક્સેશન વિશે પણ તમે જોઈ શકો કે કેટલું અપર એજ રિલેક્સેશન તમને મળતું હશે, કઈ કેટેગરીમાં વુમેન કેન્ડિડેટને કેટલું મળશે એ તમે વિડીયો પોઝ કરીને જોઈ શકો. બાકી ગ્રુપ સી પોસ્ટ માટે પણ તમે જોઈ શકો છો. હવે મિત્રો આનો ડિટેલ જે કહેવાય કે ક્વોલિફિકેશન ઉપર, એક્ઝામ પેટર્ન ઉપર, સિલેબસ ઉપર, બુકલિસ્ટ ઉપર એક સેપરેટ અલગ વિડીયો લઈને આવીશ, કેમ કે આ વિડીયો ઓલરેડી 8 મિનિટ ઉપર વિડીયો પહોંચી ગયો છે, રાઈટ? તો વિડીયો ઘણો લાંબો ના બની જાય એટલા માટે મેં વિડીયોને બે પાર્ટમાં ડિવાઈડ કર્યો છે. આ વિડીયોમાં આપણે જસ્ટ ખાલી પોસ્ટ વિશે માહિતી મેળવી અને નોટિફિકેશન વિશે બેઝિક માહિતી મેળવી. નેક્સ્ટ વિડીયોમાં તમને ડિટેલમાં માહિતી આપીશ કે એલિજિબિલિટી ક્રાઇટેરિયા શું છે, કઈ પોસ્ટ માટે શું લાયકાત માગેલી છે. બીજું કે મિત્રો આમાં સિલેબસ શું રહેશે એની અલગથી આપણે વિડીયો બનાવીશું બુક લિસ્ટ ઉપર, ઓકે. તો એ વિડીયો નેક્સ્ટ વિડીયોમાં તમને એની માહિતી મળશે, ઓકે. અત્યારે તમે ફોર્મ ભરી શકો છો. ફોર્મ ભરવા માટેની જે એપ્લિકેશન ફી છે એ 100 રૂપીઝ છે, ઓકે. તો કોઈ પણ 100 રૂપીઝ કેન્ડિડેટ મતલબ કેટેગરી પ્રમાણે તમને જે હોય એ પ્રમાણે ફી ભરવાની રહેશે, રાઈટ? તો નીચે તમને નંબર આપેલો છે કોમેન્ટ સેક્શનમાં, ત્યાંથી તમે ઓનલાઈન ઘરે બેઠા ફોર્મ ભરાવી શકો છો, ઓકે. ત્યાર પછી ડિપાર્ટમેન્ટ સોરી એક્ઝામ સેન્ટરની વાત કરીએ કે એક્ઝામ સેન્ટર ક્યાં ક્યાં મળી રહેશે, તો ગુજરાતમાં જ ખાસ કરીને વાત કરીએ તો મિત્રો ગુજરાતમાં તમને આમાં ઘણા બધા સેન્ટર મળી જાય છે, જેમ કે અમદાવાદ છે, ગાંધીનગર છે, મહેસાણા છે, રાજકોટ, સુરત, વડોદરા છે, ઓકે. તો આ બધા સેન્ટર્સ તમને આપણા અમદાવાદમાં તમને મળી રહેશે એક્ઝામ માટે, ઓકે.
અને આની એક્ઝામમાં કોઈ ઇન્ટરવ્યૂ નથી હોતું, ટેર 1 હોય છે અને એક ટેર 2 એક્ઝામ હોય છે, એટલે કે પ્રિલિમ્સ અને મેઇન્સ બે એક્ઝામ હોય છે, રાઈટ? પછી સિલેબસ ઉપર આપણે નેક્સ્ટ વિડીયોમાં આપણે ડિસ્કશન કર્યું હતું, કેમ કે અલગ અલગ પોસ્ટ માટે અલગ અલગ સિલેબસ આપેલો છે, રાઈટ? તો એના પર આપણે સેપરેટલી અલગ વિડીયો બનાવીશું. બાકી આની નોટિફિકેશન તમારે જોઈતું હોય તો આપણી gujaratstudies.com site ઉપરથી તમે આનું નોટિફિકેશન પર ડાઉનલોડ કરી શકશો, અથવા ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલું છે, ત્યાંથી ટેલિગ્રામ ઉપર તમે જોઈન કરીને આનું નોટિફિકેશન ટેલિગ્રામ ઉપરથી પણ મેળવી શકો છો, જેની લિંક તમને કોમેન્ટ સેક્શનમાં આપી દઈશ. તો જે પણ લોકોએ ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કરી લીધું હોય અથવા તો ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કરી લેવાના છે 1 ઓગસ્ટ સુધીમાં, તો એ લોકો માટે બહુ જબરજસ્ત તક છે. આ ભરતી માટે તૈયારી કરી શકો મિત્રો. જે પણ લોકોનું મેથ્સ, રિઝનિંગ, ઇંગ્લિશ, ઓકે, આ ચાર વિષય કમ્પ્લીટ છે, તો એ લોકોએ જરૂર ફોર્મ ભરવું જોઈએ, રાઈટ? તો વેકેન્સી પણ આ વખતે આટલી બધી વેકેન્સી હર વર્ષે નથી હોતી મિત્રો. 5, 6, 7 હજાર આટલી મેક્સિમમ વેકેન્સી હોય છે. આ વખતે તમને 17,728 વેકેન્સી મળી છે. જરૂરથી આનો લાભ લેવો જોઈએ, ઓકે? તો નેક્સ્ટ વિડીયોમાં આપણે ડિટેલમાં આ ભરતી વિશે એક્ઝામ પેટર્ન, સિલેબસ અને બુક લિસ્ટ ઉપર ડિસ્કશન કરવાના છે. તો પ્લીઝ નેક્સ્ટ વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો. મળે નેક્સ્ટ વિડીયોમાં.